Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા કોંગ્રેસના આગેવાનોનું જિલ્લા કલેક્ટરને આવેદન. નેશનલ હાઈવે નંબર છપ્પનના તૂટી ગયેલા પુલ ઉપર તાત્કાલિક ડાયવર્ઝન બનાવી વાહન વ્યવહાર ચાલુ કરવા અને જિલ્લાના તમામ પુલોની હાલત અંગે તપાસ કરી તાત્કાલિક મરામત કરવાની માંગ કરી પચીસો ગ્રામજનોની સહી સાથે આવેદનપત્ર આપ્યું. જિલ્લા કોંગ્રેસ દ્વારા છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે પાવીજેતપુર ભારજ નદી ઉપરના પુલ તૂટી જતા પ્રજાને પડતી મુશ્કેલી બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. પૂર્વ વિપક્ષ નેતા સુખરામભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસના અગ્રણી જગાભાઈ રાઠવા સહિત જિલ્લા તાલુકાના અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પંથકની નદીઓમાં આડેધડ રેતી ખનનના કારણે જિલ્લાના તમામ પુલો તૂટી રહ્યા છે, જેથી રેતી ખનન બંધ કરવાની માંગ કરી હતી અને જિલ્લાના તમામ પુલોની હાલતની તપાસ કરી તાત્કાલિક મરામત કરાવવા અને હાલ રંગલી ચોકડી વાળો રોડ બોડેલીથી પાવીજેતપુર સુધી તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ કરી હતી. હાલ કોંગ્રેસ પક્ષ દ્વારા પંથકના ગરીબ આદિવાસી ગ્રામજનોને સરકારની વિકાસ ગ્રાન્ટમાં થતા ભ્રષ્ટાચાર અને વહીવટી નિષ્કાળજીઓ બાબતે જિલ્લામાં સહી ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આજ રોજ આ તમામ મુદ્દાઓ સાથે જિલ્લા કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ઉદ્દેશીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પ્રજાલક્ષી પ્રશ્નો સત્વરે ઉકેલવા માંગ કરી હતી.
આજે છોટા ઉદેપુર જિલ્લાને જિલ્લાના ખેડૂતો, યુવાનો, સરકારશ્રીની કચેરીમાં કામ કરતા કર્મચારીઓ, વેપારીઓ, તમામ વર્ગને જે સિહોદનો પુલ તૂટી ગયો ભારત નદી પરનો, એને કારણે જે વિટંબણા ઊભી થઈ છે એ બાબતે અમારે કોંગ્રેસના વરિષ્ઠોએ સહી ઝુંબેશ જે ચલાવી હતી ને એ સહી ઝુંબેશમાં સ્થાનિક પ્રજાએ એક સારો પ્રતિસાદ આપ્યો હતો અને એ પ્રતિસાદને સંયુક્ત સંકલન કરીને અહીંના માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે એવી પણ અપેક્ષા રાખી છે, અમે સાહેબને પણ કીધું છે કે તમારા હસ્તકનું ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ એમાંથી તમે પૈસા વાપરો. જ્યારે સ્ટેટ પીડબ્લ્યુડી કે પછી દિલ્હીવાળા પૈસા ફાઇનલ કરે ત્યારે એ પૈસા રિકૂપ થાય ફરી પાછા, પણ આ ફંડ છે એ કલેક્ટર સાહેબ વાપરી શકે છે, કારણ કે સિહોદ, સિથોલ આ ઓરસંગ નદીના કાંઠે આવેલા છે અને રોયલ્ટીની રકમ એ ગામોને પણ મળે છે. જે ફંડ વાપરી વાપરવાનું છે એમાં કોઈ નડતરરૂપ થતું નથી. એ બાબતની પણ ચર્ચા થઈ છે. રાતના ગામડામાં બધા જાગૃત રહે છે, જાગે છે. ચોરી લૂંટફાટ થાય છે એમ કરીને કેટલીક જગ્યાએ અફવાઓ પણ થાય છે અને કેટલીક જગ્યાએ સાચું પણ છે, પણ ગામ લોકો ઉજાગર કરે છે અને એમને જે અશાંતિ છે એ અશાંતિને દૂર કરવા માટે વધારાની પોલીસ અથવા તો એસઆરપી ઘોડેસવાર મૂકવાની પણ વાત થઈ છે. સાથે સાથે વધુ પડતા વરસાદને કારણે ખેડૂતોનો ખેતી પાક પાણી ભરાવાને કારણે ફેલ ગયો છે, એવા ખેતરો, એવા ખેડૂતો તારવીને સરકારી તંત્ર મારફતે એની ચકાસણી કરીને એ ખેડૂતોને વળતર મળે એ બાબતની પણ રજૂઆત થઈ છે. ખાસ કરીને પાઈ જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર ચોકડી સુધીનો જે રસ્તો બિસ્માર છે અને એ એની હાલત બહુ ખરાબ છે. સરકારી તંત્ર પથ્થર નાખે છે, માટી નાખે છે, બરાબર છે, પણ એ કંઈ કાયમી ઉકેલ નથી. એક સારું મેટલ સાથે, ડામર સાથે એના પેચ થાય એ ખૂબ જરૂરી છે, પણ એ જ્યારે ઉઘાડ નીકળશે ત્યારે થશે. પણ હાલ પૂરતું જે વ્યવસ્થા થઈ રહી છે અપૂરતી છે અને એ સરકારે એને તાત્કાલિક એને પૂરી કરવી જોઈએ. ડાયવર્ઝનની બાબતમાં વાત થઈ, આ વાત થઈ, બધી જ વાતમાં સાહેબનું એમનું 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 ઓબ્ઝર્વેશન, એમનું નિરીક્ષણ સારું રહ્યું છે. અમે આશા રાખીએ કે અમે જે મહેનત કરીને આ આવેદનપત્ર તૈયાર કર્યું છે એના પર કલેક્ટર સાહેબ ભલામણ કરીને સરકારમાં મોકલે અને ઝડપથી કામગીરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ.